આપણે સરને ક્વેશ્ચન પૂછીએ કે સર, યુપીએસસીમાં પહેલો જે ક્વેશ્ચન હોય છે કે ચલો આપ જીપીએસસીની તૈયારી કરો છો તો જીએસ તો સરખું કરી શકે છે આ લોકો, પણ એક ઓપ્શનલ વિષયના બે પેપર હોય છે સર. હવે ઓપ્શનલ કયો સિલેક્ટ કરવું એના માટે ઘણા બધા ક્વેશ્ચન પૂછતા હોય છે અને ખાસ કરીને સર આ કહેવાય ને કે એક ડિલેમા આવે છે આપણા સાયન્સ બેકગ્રાઉન્ડના જે સ્ટુડન્ટ હોય છે, કેમ કે કોર સાયન્સનો સબ્જેક્ટ રાખવું એ થોડું અઘરું પડે છે લોકોને. તો બીજા કોઈ હ્યુમેનિટી સબ્જેક્ટમાં જાય તો કઈ રીતે જાય કે પોતાના ફિલ્ડનો જે સબ્જેક્ટ છે એ જ એમને રાખવું જોઈએ, શું રાખવું જોઈએ ઓપ્શનલ સબ્જેક્ટ તરીકે?
હમ, આ જેમ મેં એસીટીડી રાખવાના પાછળનું કારણ કહ્યું એ રીતે તમારો અંગત રસ સૌથી પહેલાં તો જરૂરી છે, કેમ કે તમારે આ ફિલ્ડમાં આવો તો એ નક્કી કરીને આવવાનું છે કે ભાઈ આ ફિલ્ડમાં આવ્યા પછી તમે આ ફિલ્ડમાંથી ક્યારે બહાર નીકળશો. તમે જો પહેલાં જ અટેમ્પમાં નીકળી જાઓ તો વેલ એન્ડ ગુડ, બહુ જ સારી વસ્તુ કહેવાય, પરંતુ આ જર્નીમાં અનિશ્ચિતતાઓ ઘણી છે, પ્રોબેબિલિટી પણ ઘણી લો હોય છે. તો આ બધું ધ્યાનમાં રાખીને એવો વિષય પસંદ કરવો જોઈએ કે જેના સાથે તમે જીવી શકો. એક ઓપ્શનલ પાંચસો માર્ક્સ એક મેજર ડિફરન્સ ક્રિએટ કરી શકે છે. તો એવો વિષય હોવો જોઈએ જે તમારો રસ છે. તમે થોડું જીએસ વાંચ્યું હશે તો એનાથી તમે ઘણો આઈડિયા આવી શકે કે ભાઈ તમને પોલિટી, ઇન્ટરનેશનલ રિલેશન, જેમ કે મને પોલિટીમાં રસ વધારે હતો, ઇન્ટરનેશનલ રિલેશન પણ હું થોડું થોડું ફોલો કરતો હતો, તો મને લાગ્યું કે મિકેનિકલ એન્જિનિયરિંગમાં હું એટલો સ્ટ્રોંગ નહોતો અને લાગ્યું કે પોલિટી મારું સ્ટ્રોંગ છે. મેં એનો સિલેબસ જોયો અને મને લાગ્યું કે હું આની સાથે કોપઅપ કરી શકીશ, તો એના કારણે મેં એ લીધો. એ જ રીતે તમારું જો બેકગ્રાઉન્ડ સ્ટ્રોંગ હોય ગ્રેજ્યુએશન વખતનું અને એનો જ જો સબ્જેક્ટ હોય તો એને ચૂઝ કરવો જોઈએ જો તમને અંદરથી કોન્ફિડન્સ છે. બાકી તમે જીએસમાંથી પણ કોઈ જે વિષય તમે હવે શીખો છો અને એમાં રસ પડી રહ્યો છે તો એને તમે સિલેક્ટ કરી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, જેમ સાહેબે કીધું કે ઓપ્શનલ માટે ફર્સ્ટ ઓફ ઓલ અને મેઇન ક્રાઇટેરિયા જે સરે કીધું છે એ છે એરિયા ઓફ ઇન્ટરેસ્ટ, કે આપને જે સબ્જેક્ટમાં રસ પડે છે એ સબ્જેક્ટને આપ સિલેક્ટ કરો. આપ ખાલી રિઝલ્ટ પ્રોબેબિલિટી ના જો કે એમાં કેટલા સ્ટુડન્ટ્સ પાસ થઈ રહ્યા છે કે પછી એનો સિલેબસ મોટો છે કે નાનો છે અને જીએસની સાથેની સિનર્જી છે કે નહીં, મતલબ જીએસમાં એ ક્રોસ થાય છે કે નહીં. આપને જો રસ પડે છે એ સબ્જેક્ટને આપ લો. પછી થઈ શકે છે કે એ શું હોય, આપના એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડનો સબ્જેક્ટ હોય, ટેકનિકલ સબ્જેક્ટ હોય જે જીએસમાં ના આવતું હોય, પણ જો તમને એમાં ઇન્ટરેસ્ટ છે તો તમે એને લાંબા ટાઈમ સુધી વાંચી શકશો અને સારી રીતે પેપરને અટેમ્પ્ટ કરી શકશો. અને આ જર્ની એક લાંબા ગાળાની જર્ની હોય છે. આમાં તમે કોઈ એવો કોઈ વિષય લેશો કે ભાઈ જે જીએસને ક્રોસ કરે છે, ખાલી બસ એ હેતુથી લઈ લીધું છે, પછી એમાં ઇન્ટરેસ્ટ નથી તમારો, તો તમે એટલો સારો પરફોર્મન્સ નથી આપી શકતા અને એના કારણે પછી શું થાય છે, પાછળથી પ્રોબ્લેમ આવે છે, ઓપ્શનલ ચેન્જ કરવું પડે છે. અને ઓપ્શનલ જો આપ ચેન્જ કરશો તો ફરીથી નવેસરથી કોઈ ઓપ્શનલ તૈયાર કરો, એક બહુ લાંબી પ્રોસેસ છે. તો બહુ કોશિયસલી આમાં જે ઓપ્શનલ હોય છે ડિસાઇડ કરવાનું હોય છે. મિત્રો, મેં પોતે બી યુપીએસસીની એક્ઝામ આપેલી છે અને હું પોતે સાયન્સ બેકગ્રાઉન્ડનો છું, તો હું બી આ પ્રોબ્લેમ ફેસ કરતો હતો જ્યારે તૈયારી કરતો હતો. મેં જોગ્રાફી રાખ્યો, એનો રીઝન હતો કે જોગ્રાફી મને ઇન્ટરેસ્ટ પડતો હતો, એટલા કારણે મેં રાખ્યો હતો. અધરવાઇઝ લાઇકવાઇઝ આપ સાયન્સ બેકગ્રાઉન્ડના છો તો એના બી વિષય આપ જોશો ઓપ્શનલમાં છે, આપ કોમર્સ બેકગ્રાઉન્ડના છો તો એકાઉન્ટન્સી અને સ્ટેટિસ્ટિક્સ જેવા બી વિષયો છે, આપ એને બી રાખી શકો છો. અધરવાઇઝ આપને સરે જેમ કે કીધું કે સરે પીએસઆઈઆર રાખ્યો કેમ કે એમનો રસનો વિષય છે, તો એવા વિષયો બી આપ રાખી શકો છો. એ રીતે આપ ડિસિઝન લઈ શકો છો.